મકર સંક્રાંતિના પર્વે પુણ્ય કરવાની લાઈમાં ગાયોને વધુ પડતો ખોરાક ખવડાવવાથી ગાયો બીમાર પડે છે અથવા તો કેટલીક વખત ગાયોના મોત પણ નિપજતા હોય છે. મકર સંક્રાંતિના દિવસે બે ધડક ઘાસના ઢગલાઓ ભેગા કરી ઠેર ઠેર આ પટ્ટા પર અલગ અલગ જગ્યા પર લોકો ઘાસના ઢગલા લઈને બેસે છે. જેમાં ગાજરાવાડી વિસ્તારમાં ગાયો રાખનારા ગૌપાલકો તે દિવસે વધુ ગાયોનું ઘાસ ખાવા માટે ખુલ્લી કરી દેતા હોય છે. આ એક જ દિવસે મકર સંક્રાંતિના પાવન પર્વે લોકો પુણ્ય કમાવાની લાઈમાં ભારે ભીડ ભેગી કરીને દરેક વ્યક્તિ ગાયોને ઘાસ ખવડાવે છે, પરંતુ વધુ ઘાસ ખાવાના કારણે ગાયોને બીમારી થઈ જાય છે, જેમાં કેટલીક ગાયોના મૃત્યુ પણ થાય છે. જેને લઈને જે લોકો પુણ્ય કરવાના હેતુથી ગાયોને ઘાસ ખવડાવવા આવે છે તેમના દ્વારા જાણે અજાણે પાપ થઈ જાય છે. અગર ઘાસ ખવડાવવું જ હોય તો દરરોજ ખવડાવવું જોઈએ, ના કે એક જ દિવસે. પરંતુ દર વ્યક્તિને એક જ દિવસે પુણ્ય કમાઈ લેવું છે અને આ દિવસ પછી ક્યારે પણ ઘાસ ખવડાવશો તો પુણ્ય નહીં મળે એવી ગેરસમજથી લોકો ગાય ઉપર વધુ ઘાસ ખવડાવી અત્યાચાર કરે છે. આવી પરિસ્થિતિ ગાજરાવાડી પાસે મકર સંક્રાંતિ દિવસે જોવા મળે છે. ત્યારે એક તરફ ટ્રાફિક જામની સમસ્યા પણ રસ્તા પર સર્જાય છે. ગાજરાવાડીથી ગણપતિ મંદિર સુધી ઠેર ઠેર ગેરકાયદેસર લોકો શેરડી, ઘાસ, ચણા, ખારી સિંગના સ્ટોલો નાખીને બેસી જાય છે, જેના કારણે પણ ભારે ટ્રાફિક થઈ રહ્યો છે.